અલ્યા, મારું શું આ વરસાદનું હમણાં તો વરસાદનું હું ધાર્યું છે, ડાયરેક્ટ હવાના થી 4 વાગે ને તાનો જી કશું નહીં, આમ 5 વાગે એટલે પાછું વાતાવરણ જ આખું બદલાઈ જાય. શી કરવું ધાર્યું છે વરસાદને તો ઉનાળામાં વરસાદ આવે તાન. અને મારે તો પેલા ખેમાજીનું કોમ બગડ્યું, 2-3 દાડાનું કીધેલું હતું અને આજ વરસાદ વળી બનશે તે આજ જવું છે એટલે ના ને તો એવાનું
આ છે મજૂરા મજૂર કાકા જ્યાં. ઓય, અલા કોણ હેડ્યું?
શું છે?
અલ્યા કાળુજી, તમે હો?
ઓવ.
હું તો તમને જોયા જ નતા.
તાન આ તો પાઘડી બદલી કાઢી.
બદલે કાઢી.
તાન.
તમે તો પેલા જેવા લાગતા, હું ચેવા થઈ
અલ્યા મુકાજી, હું વાત કરું કહું, આબરૂ જાય એવું વાત.
કયો કયો હોકા આબરૂ જતી યાર એમાં હું.
આ પાઘડી બદલવાનું તો શું થયું ખબર છે?
ઓ.
હુકાવા મેલી હતી અને મારું ઉડસ્યું ઉડી જઈને કેવું થયું ખબર હે?
ઉડી ગઈ.
વાવાઝોડું આવ્યું તે મારું ઉડસ્યું ઉડી ગઈ.
ઉડી ગઈ.
તાન.
હા, મારા બાર પડતી પણ હું તો ફટ આવ્યો તો મારે તો ભેની હતી નથી ઉડી.
હા, પણ માતારું ઉડી ગયું.
હા, એમ એ બધી વાત જા દો. હું તને કહેવા આવ્યો તો કે હેડજો, મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું હતી, નેક નેક કરવાની હેડજો.
હા, અત્યારે તો જે પાણી ભરવાનું હોય કેવી વાત કરું.
વરસાદ હતો આ 5 વાગે હમણાં મોટી આગાહી કરી.
વરસાદ તો આવ્યો તો પણ એટલું બધું ચો આવ્યો?
આ તમારે તો તમારા મગજ નહીં આવે, મારા મગજ બધો ખેતર ભરાઈ ગયો, નેક કરવાની હે, તે પાણી કાઢવાનું બહારથી હેડજો.
પાણી અત્યારે ભરાતું એ છે. આ તો કરો, આ તો હું ચોમાવું બીજું હતું, પાણીનો હેતર ભરવાનો હોય. અમારા સાઈડ તો વરસાદ જ નહીં આવ્યો એટલું બધું કોઈ.
તમે તો શેટારો એટલે નહીં આવ્યો, અમારે તો વાકણ કેટલો વરસાદ આવ્યો છે.
મારે તો જવાનું છે પેલા ખેમાજી નિકમ 2-3 દાડાનું કીધેલું હોય ને તો એકન જવાનું છે, એકન ઈવન પેલો પાળીઓ ખોપવાનો હોય.
પાળીઓ રવા દો, ઈવને તને કેટલી મજૂરી આલી એમ કેજો ખાલી મને.
મજૂરી તો ગમે જેટલી આલી, મારા પાળીઓ ખોપવાનો 3 દાડાનું કોમ આલેલું મારે.
ના ના ના, મને એમ કે તને કેટલી મજૂરી આલી ને
મજૂરી તો આલી હોય, હાલતા હોય, હાલતા હોય,
કેટલી મજૂરી આલી ઊંધા પડે તો લે.
જે મજૂરી ચાલતી હોય રે આલુ વળી.
હું જે મજૂરી જે નોમ ને મજૂરી કેટલા રૂપિયા આલે?
150 રૂપિયા.
જવાતું છે, મરી જો મરી જો, જવાતું છે પાળીઓ ખોપામાં મરી જો હોય, નકર ત્યાં તો ખાલી મેક કરવાની તોય
પણ તમને તો ખબર પડે, આખા 8 વાગે 12 વાગે સુધી ઘઉં વાળો તાને 150 રૂપિયા મળે ના તો કલાકનું કોમ છે મારો.
કલાકમાં મારા અડધો કલાકનું કોણ છે હમણાં તો 250 રૂપિયા આલું હેડો.
250 રૂપિયા?
તાન
ઓહો, 250 રૂપિયા મળતા હોય ને ઈકન જ જઈએ કે તાને પેલા ઉકળા 150 રૂપિયા મારે જઈએ પાવડા કૂટવા માટે, હું એકન જ જવું હોય. પૈસા પૈસા ના
આ જો, આ પાકીટ ભરેલી છે, આ જો નહીં.
લાવો કે હાલ હાલ દો તને.
હાલ તો ના મરું, પછી આલુ મજૂરી કરીને પછી હાલ આપણો પૈસા આલી, આપણો સ્વભાવ એવો જ છે.
શું કરવાનું હોય કન કહેજો.
ઈ કન નેક કરવાની છે અને આમ પાણી હેડાથી હેડાથી આમ નેક કરી દેવાની છે.
ના, 250 રૂપિયા તો ના પોહાય, 300 રૂપિયા પૂરા રાખો.
પણ 100 રૂપિયા વધારે ના લે તો એક પાળ્યો ખપ્પા જાવ તો તઈ પાળ્યો ખપ્પા મરી ના જાત.
મરી જાવ પણ 300 રૂપિયા પૂરા હાલવા ના ચાલે.
અલે એ કાળિયા, આટલે સીધી સીધી તે પેલો જ દેખ કરવાની, વધારે નહીં કરવાની.
એટલે આ મારું ઓછું અરે અઢીસો અઢીસો કરી રહ્યો કઈનું કે મારે રગલાને લઈને જવાનું હોય પાળીઓ ખપ્પા એકન, તે 150 રૂપિયા કોમ નક્કી કર્યું તો 150 એના 150 મારા, તો વાયકન હું એકલો જીયો અને 250 રૂપિયા લ્યો તો મને રગલો કે તું ચમ ગદ્દારી કરી મારા અંગાત? એટલે હું એ તો નહીં થવા દઉં. નહીં ભાઈ, આપણે નહીં મજા આવે. આપણે 300 રાખવા 300 રાખો, નકર 300 સિવાય નહીં આવીએ.
હા, હેડજો તાર મારા 300 હેડજો, હેડો તારે કોમ કરો.
માતાના
માતાને એમાં વતાશી વળી.
તાને વળી તારે તો ફરી જતો.
તમે જ્યાં તાર માતાના માતાના આખું જાય હું માતાના માતાના જાળી છો ઈમો ઈમો મરી જહો.
એવું ના હોય યાર, તારી પાળીઓ ખોપવાનો હોય, ઈકનનું હોય, માતાની શકન ખાવી પડે યાર. આ તો તારી ફરી જો ને કોમ કરે તો ના ચાલે.
એટલે યાર ભલા આદમી, તો લગર મગજ નહીં આ માતાની જોગમ ભાઈ.
ચોકન જવાનું લેજો.
ઓય કન. હેડો. હા કારુજી.
ચોકન સર.
ઓય કન અચ્છા, આપણે જી છે પાણી ભરવાનું હોય, પાણી પાણી ભરાય તને વાત.
અલ્યા તારી આ રગલો જેટલો રહ્યો લ્યા મને એકલાને. અલ્યા તારી એને કીધું હોત તો સારું હતું. એ તો પેલા પાળીઓ કરવા ખેમાજીની કન જતું રે. લોચા જ મારે નીકળશે તો આરે રસ્તા જ કચો થઈને જાહ. હું વાયકન વાયકન પકડી લઉં. કેટલે છે?
ઉભા રહો, ઉભા રહ્યો, હું જોઈ ગયો, હું લેવલ મારી તું. હા હા, વાંચી કરતું કરતી આ પાણી આમથી ઓમ આવશે જરા તું. એ પાણી
ચો હા, પોણી પોણી ચો બતાવો, પોણી બતાવો પેલા મને.
હજી પાણી આવ્યું નહીં. એટલે
અલ્યા ભલા આદમી, તમે કેવી યાદ કરો યાર? પોણી આવીને પેલા પેલા હોય પાળીઓ કરવા લઈને આવી ગયો.
મારે પાણી કરવી હોય તો મારે પાણી આવે એટલે બધું રોકી ના કાઢે ને. આમ તો બધું પણ તણાતું તણાતું તાર ચીતે પાણી કરવી પડે તમારે.
અલ્યા પણ જા ના આવે તાને લઈને આપવું તું, મારે યાર કોમ ખોટી કર્યું.
અલ્યા હું યાર તમે ભલા આદમી, પછી કન જો આકન તાન 250 તાર 300 રૂપિયા નહીં આલતો.
અલ્યા તારી લે ચોકન કરવાનું કેજો, શું કરું?
ઓયથી કરતા કરતા લાજુ, હું તમને પેલા શીખવાડ દો, લાવો.
કરી દો કે તાન તમે, હું 300 રૂપિયા લઈને ગયા જતો રહું.
ઓ વાહ, હું આમ કરતું કરતું ઓમ કઈ નાખો.
ખબર જ ના પડી કોઈ એવું,
આટલા જ કરતું કરતું આવવાનું.
પણ કોઈ ખબર જ ના પડી. શીખવાડો આ તો મારી માની શકન અને શીખવાડે શીખવાડે થોડું હલતું તો કરાવી દઉં.
અરે યાર, મારે દોડવું પડે છે તમારા માટે.
હવે અમે રગલો બે 250 ને 300 રૂપિયા લઈને રગું ચોક જતા રહું.
આઈ
આ જગા આવી ગયો,
શું કરો છો?
રીતના ખબર પડી લે.
મને ખબર હતી મોય કેવું આમ આવ્યો.
હા, મને ખબર હતી કે તું હોય આવવાનું.
ના મોકલું તો આવ્યું.
અલ્યા મોકલું આપણને હોય મજૂરી લઈને આવ્યો 300 રૂપિયા.
એવું છે?
તાન પેલા તો 150, અમે 150 મળવાનો, વાયકન 150 મળવું. ઈકન તો આપણે વધારે પાડ્યો ખપવાનો, વાયકન તો ખાલી નેકળી જ કરવાની હે.
હા.
અરે હરી ભાઈ જે કોણ મેં હા લુક નહીં.
શીખવાડો થોડું એટલે અમને ખબર પડે. લગા
ઓવા,
અલ્યા
ડોશીએ ચા આલે તો પીવા
જબ્બર હાલે તો મને.
ખાઈને આવ્યો.
ઓવા.
અલ્યા માથે પાઘડી દૂડી ગઈ, એનું કરવાનું કે?
ઓહો, કેમ ધોળું પહેરી ના ખીચ્યું?
અલ્યા રગા, હું તો પાઘડી હુકાવા મેલી હતી ને તે વાવાઝોડું આવ્યું ને કાલ, તે ઉડી ગઈ.
હમ.
એટલે ભલા આદમી, તમારા વાકણ ઊભું રહેવા વાતો કરે જાને.
ઓવા.
આ તમે મજૂરી લઈને આવ્યો, હું મજૂરી આવ્યો વગર.
અલ્યા, અમાર મનમાં તહેવાર મજૂરી અમે લઈને આયા.
હું તમે તો હમણાં રગલો હમણાં ક્યાંથી આવ્યું કોમેડી?
એ કોમેડી ની ક્યાંનું આ કહી દીધું.
જો એક વાત કહી દઉં મુકાજી, તમારે પાળ્યો કરાવો તો કરાવો, નકર જો હું હજીલા મજૂર ન હું પડતા ના, નકર આ તો એક જ પાવડો, બે પાવડા છે ને બે ભાગ કરીને નાઈ દેવું પાહા.
એટલે આ તો હું છે?
હં.
ઓહો તારી, તમે બે ભાગ કરશો એટલે અમે તો આચી રહું
તાને કેટલા સુધી કરવાનું કયો?
કે આપણે ત્રીજી પાડી ઉજી.
તો અમે દેખાય છે કે તું ફંટાયો, વધારે બોલતું ના, ભમાઈ ગયો.
અલે યાર, કોણ બોલે એટલે?
હું
અલ્યા એ લ્યો તો તમારું કોમ, અમારે તો નહીં કરવું હોય, લડવા આવીએ.
અલે હું તો નેનકાણીઓ થઈ જાઉં.
સાચી વાત.
જતા રહો તે જતા રહો.
લે જગા હેડ.
અરે ના યાર, કે જો યાર, ભલે યાર, બી પાછા આવો, પાછા આવો, કોણ કરશે?
તાન
ટણી બકવાની ને કે ભમાયા વગરની મિલી બે તું વખતી.
બસ જગા બંધ થઈ ગઈ.
અલે આમાં વખતી થી બંધ થઈ જા.
વાત કહું લે, કોમ આપણા એ બધા ટણી ના કરે હો ભાઈ, નકર પૈસા નહીં મળે.
વાહ,
હું તો બાકો વાત તો હબરા, હું ચો માણસ છું?
મુકાજી બોલ્યા કરે જો માપમાં રહેજે પઉ.
મજૂરી કરાવ, હું પૈસા નહીં આવતો બા વરા જો બધા બોલશે ને તો.
આ પણ થોડું વાંચી કરજો. એ તો તમે કરો તાનું શું કામ મજૂરી શું કરવા લઈને આવ્યો? વાત કરો, ઘરે ઘરે અંદર ધારે એમ પી તો પગ પગ કાપી ના પાવડા રે.
પણ તમે કાલે શીખવાડ્યું આ હું જે સીધી એટલે ઓમ ઓમ ત્રાસી ત્રાસી તો આમ કીધી અને આ તો વળી આમ ડાયરેક્ટ ઓમ ઓમ લઈને જોય એટલે ખબર નહીં પડતી.
સારું, હા કે હાલ આવું.
અલ્યા તો હેડ્યો રે ઘા.
અરે એમની એમની ગોઠ હું થોડી પોટલું મારીને આવું ને અને સીધો કરી દઉં આખો.
અલ્યા રવા દે કે.
ના ના, જતા આવું.
અલ્યા પણ મજૂરી નહીં આલે તો પછી લોચો નહીં મારો.
હાનો ના હાલે, પીધા પછી રંગ બદલાઈ ગયો આપણો.
હા જતા તાન હેડ, જલ્દી આવજો પાછું.
હા,
હાલે કાલે પેલો જ્યાં જતો આપણો રગલો દારૂ.
હા અલ્યા એટલે ગોમમાં જ્યાં પેલી બીડી પેટી લેવા.
ઓહો તારી, રગલા મેં બીડી પીતો કદી જોયો ના એ જીવનમાં, આ દારૂ પીએ નહીં ગયો.
હા મુકાજી, હાલ તો મારું હારું ભટ ભટ ગોડાઈ જાય.
હા એ ટનપા, તેરે નામ કા કુત્તા પાલુ, ઇસ ક્યા કહના હે?
ઓહો તારી, હમણાં એક થાપ મેલ્યો ને તો હમણાં નેક કરવાની જગ્યાએ હમણાં હાલ એકી થાપું ગોઠિયા ખાતા થઈ જાવ. એટલે થોડું માપમાં રહેવાનું, માપમાં બોલવાનું. આ કઈ આયો આયો વગરાનો વિફરેલો વાઘ ચોથી આવેલા પીન તું
પોટલી થી પેલી કુંડીઓ હતી.
કુંડીથી.
હોવા.
હા હા
કોક તો ગરબડ લાગે. કાળુજી,
ઓ કાળજી, ચમ આયા નહીં મજૂરી હોય કન આઈ ગયા પાડજો ખોપા.
હા હા.
અલ્યા તારી વખો કર્યો લે, અરે છે કેમળો વગન ઢક્યું લે.
અલે આવું
શું કહી લે?
બેહો, આપણે તો શાંતિ છે.
લે ડગલા, ખેમો આય લોચો માર્યો લે આજ તો.
બહુ લોચા માર્યા,
તાનું બોલતો ના, બોલતો ના વધારે તણી ના કરતો, તણી ના કરતો, બોલ્યા તને ઉભો રહેજે.
મુસીબતમાં પડી ગયા.
ઓય તો રે, ઓય તો રે.
કેમ ને આવ્યો ને મજૂર તન તન ચાર ચાર દાડોનું કીધું છે પાળીઓ ખોપા અમાર છે તને બાકી.
એટલે ખેમાજી યાર, વરસાદ આવતો તો ચોથી આવીએ, વાવાઝોડું બધું ચાલુ થઈ ગયું હતું પહોંચવા જઈને.
તે હા હા, તો આ તો રે આ તો કાલા.
એટલે આદત હું ફોન કરી ના પાડીએ કે ભાઈ વરસાદ ના આવતો એટલે ના આવ્યો, ના એ આવ્યો, વાત કરો તે.
ના કે કોમેડી કરી મારા ફોન કરીને કઈ લીધું વરસાદ ના આવ્યો.
તાણ ના જવાની યાર, હળંગ બે ત્રણ દાડા આવ્યો એટલે અમારે તમારી કન આવવાનો મેલ ના
તાએ
એ આ કોમ કરો, ચાલુ કરો.
પડ્યો.
ચાલ બંધ
એટલે એ કોમ
બંગલે બગા
કરી આવ્યું.
ચાલુ જ છે આખો કે
વાવા એ લે લે પાવ પાવ લે લે લેડ મારે કનેક્ટ ઓય કન.
હું અલે હા,
એ ખેમા, એ ખેમામાં ભાઈ,
એ
ચાર દાડાનું કીધું,
આખા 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 હું કહું, શું કીધું હો?
ચાર દાડાનું કીધું ઓય કન જમા કે મજૂર
પણ તમે ચાર દાડાનું કીધું, પણ આ તો હું વચનો પાંચમો દાડો ફોન કરી ના પડે કે ભાઈ પાંચમા દાડો વરસાદ ના પાડે તો આજ 7 તારીખે વરસાદને ના પાડી લઈએ. હું એ તો
તે ના પડે ને મારે કે મજૂરી આપવાનું કીધું નતું કહું ચાર દાડા.
મજૂરીને કીધું પણ એ પૈસા લાવો ભાઈ, અમારું કામ પટી ગયું.
એ કાળિયા, હજી તો બે ચાર બાકી છે.
આલજે
સોલ મને આ કોમ કરવાનું ચાલુ કરો ને કા બંધ કરીને આવ્યો ને તો મુએ પાવ બંધ કરીને આવ્યો, પાવ મુએ ઘેર હેડ્યો, આ હેડ્યો.
એ મુકા એવું ના ચાલે યાર. તૈયાર કેવું કીધું તો અમને કરતા મજૂરી હાલ દેવું આવતો ના હોય યાર. અમે કહીને બે કલાકનું ખોપવું ને
ઓહો, તારી ઈચ્છા કે હું કહીએ બે કન્યામાં ફોટું છું.
પૈસા
આ તો કઈ કેવા બોલે લે.
લાવો પૈસા લાવજો હજી, અમારે મોડું થાય હજી.
અલે આજે તો પતન નોટ આલ તો પટી જાય વાત.
પૈસા લાવ, મોડું થાય.
ઓહો તારી, આવું તો ના ચાલે યાર.
ઓ મોમો તો પડે નહીં.
કોઈ હદ નહીં
મોમોય નહીં પડ્યા, ઓમય નહીં પડ્યા, ઓમય નહીં પડ્યા, ઓમય નહીં પડ્યા.
તો હું રાખી તન
એટલે હું પડ્યો તને છે પાકીટ કરવા આવી રાખું આમ નાહી દે. વાત કરું હું જો વાત કહું તને, સવારે આવીને પૈસા લઈ ગયો.
એટલે ખાડો કીધું ખાડા માં લે
હા હા, કાલ દાળ ત્રણ ચાર પાંચ દાડા.
લે નાક અંદર પાકી લે હું દાટી નાખ.
ખેમાજી, કાલ હું આવ્યો તારી મજૂરી નહીં આપવાના અમે.
ના અત્યારે આબુ હશે મારે કન તો કીધું નું
એ ખેમામાં ભાઈ, હું મૂડમાં એટલી ગર હું મૂડમાં એટલી ગર વધારાનું બોલતા ના, નકર જો મૂડમાં ઓફ થઈ ગયો તો એક લાકડી ને લાકડી પાડી દયો,
આ ગુરે મેં ખોઈ તો થોડું વાંચીને પડજો કે પાળો બોડા મેલી
લેડો તઈ લેડો,
જા લગા બે જગા જા લગા, મારો મારો.
આ તો મોકલો ચડાવશે.
હેડો એટલે આવરું યાર.
લેડ આપણો તમારી કના બનો ને
ઓવા
પાડી દીધો તને.
હા કાળિયા, હજી આ બાકી છે કે હેડ્યો.
પાડ્યો કરવાનો એટલે પૈસા તું બાચી નહીં રહ્યા.
હા, તે કેટલા 300 રૂપિયા કયા હતા?
બાકી નહીં રે કે
આપણે 150 રૂપિયા મળશે અધૂરી મજૂરી.
ના ના ના, આપડે બાકી પૈસા રહે ને તો બાકી કોમ રાખ્યો. જાનું કોમ પટે તાને તમે પૈસા આલજો.
જાણા કોમ બટા જાણા પૈસા લ્યો.
હેડો
આ કેવું બોલ્યું ક્યાં પૈસા કશે છે કોઈને કોમ આવ્યા? આ કેમ બોલો?
આ તઈ નેકળો નેકળો, હવે નેકળો, તમારી જરૂર નહીં.
નેકળો એટલે નેકળો
હટ
નીકળી જો.
અમે તો નેકળશું જ કે કયા અમે નેકળાં કરો.
ગયો,
હેડો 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 લેડો.
જતો લે, કાપી નાખ્યો.
ખેમાજી ડગલા બંધ થા.
હા બોલો.
લેડો, તમારું કામ તમારું કરવાનો પાડ્યો.
અમાર પાસે છે તો ન કરવાય.
લેડો.
લે હા, તું એ મારા ભાઈ હેડ.
હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.